હાલો મિત્રો, તો હું છું Bhikhu bhadarka ગાંડી gir. ને તો આજે અમારી વાડીએ તો આજે માવઠાનો વરસાદ ચાલુ થયો. તો આપણી વાડીએ તો અહીંયા ખોરાસા gir 25/10/2025. તો જો બપોર પછી તો માવઠાનો વરસાદ ચાલુ થયો. તો જો આ છે આપણી વાડી. અહીં જો અમારે મારી મા ને મોટા બા ને હરિયું કાઢે. જો અહીંયા માવઠું ચાલુ થઈ ગયું. જો માવઠાનો વરસાદ ધીમી ધારે આગળ ચાલુ થયો 3 વાગે કડાકા ભડાકા સાથે. આ છે જો આપણી વાડીની ફૂલ મોજ. ધીમી ધારે આવે મેહુલો. 25/10/2025 શનિવાર, અમારે ખોરાસા gir. આપણી વાડીએ જો અહીંયા કામકાજ હાલે ને સાફ સફાઈનું ને હરિયું કાઢવાનું ને. તો અટાણે જો વરસાદ ચાલુ છે ને તે આપણે અહીંયા ઝૂંપડી બેસી ગયા. ધીમી ધારે છે ચાલુ. જો આપણી લીંબુડીનો, દેશી લીંબુડી. અહીં જો હરિયું ને કાઢે. અહીં હરિયુંનું કામકાજ હાલે. આ જો આપણી વાડી. આ જો અહીં સરસ મજાનો માંડવો પાલાનો. આ છે આપણો રૂમ. તો હુડ બોલાવીએ અમારે ગાંડી ગીરમાં, ખોરાસા gir. તો જય હો ગાંડી gir.